દર્શક મિત્રો, ખોલ્યું જીવનનું પુસ્તક તો એમાંથી થોડી ધૂળ નીકળી. લખ્યું હતું થોડું, પણ એમાં ઘણી બધી ભૂલો નીકળી. વેલ દર્શક મિત્રો, ભૂલ, મિસ્ટેક, ગલતી જીવનમાં કંઈક શીખવાડે છે. આપણે ભલે એને ભૂલ કહીએ, પણ કુદરત એને અનુભવ કહે છે. આપણા જીવનની કિતાબમાં ઘણી બધી ભૂલો હશે, પણ એને ભૂંસવાને બદલે અનુભવ સમજીને સ્વીકારી લેવી જોઈએ. દર્શક મિત્રો, કુદરતનું કામ છે ખાલી જગ્યા ભરો. જો તમે ખેતરમાં વાવણી નહીં કરો તેમાં બિનજરૂરી ઘાસ ઊંઘી જશે. જો તમે દિમાગ ખાલી રાખશો તો એમાં નકારાત્મકતા ભરાઈ જશે. એટલે તમારા દિમાગને હંમેશા સકારાત્મકતાથી છલ્લોછલ રાખો. દર્શક મિત્રો, કુદરતનો નિયમ છે કે જેની પાસે જે હોય એની પાસે એ મળે. જેવી રીતે કરિયાણાની દુકાનમાં પિક્ચરની ટિકિટ ન મળે, તેવી જ રીતે જે દુઃખી હોય એની પાસે સુખ ના મળે અને જે દુઃખી હોય એની પાસે સુખ ના મળે. દર્શક મિત્રો, જે જ્ઞાની હોય એની પાસે જ્ઞાન મળે અને જે વ્યક્તિ ભ્રમિત છે એની પાસે ભ્રમણા જ મળે. એટલે મિત્રતા બાંધતા કે સંબંધ રાખતા પહેલા વિચાર કરજો કે સામાવાળા પાસે શું છે. દર્શક મિત્રો, કુદરતે જે આપ્યું છે તે પચાવી જાણે એ જ સાચો માણસ. દર્શક મિત્રો, કુદરત જો તમને લખલૂટ ધન આપે તો એને પચાવી જાણજો, કારણ કે ખૂબ પૈસો આવવાથી અહંકાર વધે છે અને અહંકારી પાસે લક્ષ્મીજી લાંબો સમય ટકતા નથી. એટલે ધ્યાન આપજો, પૈસા આપે તો એની આડઅસર પણ લાવે છે. નમસ્કાર દર્શક મિત્રો, જીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું હિતેશ અને આપ જોઈ રહ્યા છો આપનો ફેવરેટ કાર્યક્રમ કેમ છો ગુજરાત. કેવા સરસ કિસ્સા હતા, અમે એના હૃદયના હિસ્સા હતા. સંબંધોમાં ભલે અમે સાચા હતા, પણ પાછળથી ખબર પડી એમના ઈરાદા કાચા હતા. દર્શક મિત્રો, એક રાજા પાસે એક વિદેશી મહેમાન આવ્યો. એણે રાજાને લીલા રંગનો વિશાળ પથ્થર ભેટમાં આપ્યો. રાજાને થયું, આટલા સરસ પથ્થરમાંથી ભગવાનની સુંદર પ્રતિમા બનાવીએ. એમણે તરત હુકમ કર્યો, આ પથ્થરમાંથી ભગવાનની મૂર્તિ બનાવી લાવો. મંત્રીજી દોડ્યા અને પથ્થર લઈને મૂર્તિકાર પાસે પહોંચ્યા. મંત્રીજીએ એને કહ્યું, રાજાનો આદેશ છે, આ પથ્થરમાંથી ભગવાનની સુંદર મૂર્તિ બનાવી આપ. જો મૂર્તિ રાજાને ગમશે તો તને કિંમતી ભેટ મળશે. મૂર્તિકારને લાલચ જાગી. એ તરત દોડ્યો અને પોતાના ઓજારો લઈ આવ્યો. એણે છીણી અને હથોડીથી પ્રહારો કરીને પથ્થરને કંડારવાની કોશિશ શરૂ કરી, પરંતુ પથ્થર ખૂબ મજબૂત હતો. એને હથોડાના પ્રહારથી કોઈ અસર થતી ન હતી. મૂર્તિકારે એક જ જગ્યાએ લગભગ પચાસ પ્રહાર કર્યા, પણ પથ્થરને કશું થયું નહીં. આખરે એ કંટાળ્યો અને પથ્થરને લઈને મંત્રીજી પાસે ગયો. એણે કહ્યું, પ્રભુ, આ પથ્થર બહુ મજબૂત છે, એમાંથી હું મૂર્તિ નહીં બનાવી શકું.
મંત્રીજીએ એને ઘણા કાલાવાલા કર્યા, કહ્યું, ભાઈ પ્રયાસ તો કર, કદાચ કામ બની જાય. પણ મૂર્તિકાર હતાશ હતો, એનો આત્મવિશ્વાસ તળિયે હતો, એટલે એણે મૂર્તિ બનાવવાનું કામ પડતું મૂક્યું. આખરે મંત્રીજી બીજા એક સાધારણ મૂર્તિકાર પાસે પહોંચ્યા અને એને પથ્થર સોંપીને એમાંથી ભગવાનની પ્રતિમા કંડારવાનું કહ્યું. નવા મૂર્તિકારે કશું વિચાર્યા વિના કામ હાથમાં લઈ લીધું. એણે છીણી અને હથોડીથી પથ્થર પર એક પછી એક પચાસ પ્રહારો કરી દીધા, પણ કમનસીબે પથ્થરને કશું થયું નહીં. મૂર્તિકાર હિંમત ના હાર્યો અને એણે એકાવનમો પ્રહાર કર્યો. સદનસીબે પથ્થર પર એની અસર થવા લાગી. નવો મૂર્તિકાર સમજી ગયો કે એકાવન ઘા વાગ્યા પછી જ પથ્થર તૂટે છે. એણે હિંમત હાર્યા વિના દિવસ રાત મહેનત કરી અને પથ્થરમાંથી ભગવાનની આકર્ષક પ્રતિમા બનાવી દીધી. રાજા એના કામથી ખૂબ ખુશ થયા અને એને એટલું ઇનામ આપ્યું કે એનાથી એના જીવનમાં પૈસાની ખોટ પૂરી થઈ ગઈ. ખેર, જીવનમાં વારંવાર નિષ્ફળતા મળે તો નાસીપાસ થઈને મેદાન છોડવું નહીં. બની શકે કે તમે સફળતાના ખૂબ નજીક હોવ, એટલે જ્યાં સુધી સફળ ના થાઓ ત્યાં સુધી લાગેલા રહો. ભગવાનની પરીક્ષામાં પાસ થવા માટે થોડી મહેનત અને મજબૂત મનોબળ અત્યંત જરૂરી છે. દર્શક મિત્રો, ચિંતા કરવાથી કોઈ સારું નથી થઈ જતું, પણ એક આશા જરૂર મળે છે કે દુનિયાની ભીડમાં કોઈ આપણું પણ બનશે. દર્શક મિત્રો, અમને તમારી ચિંતા થાય છે અને એટલે અમે એક સૂચન કરવા જઈ રહ્યા છે. દર્શક મિત્રો, ગુજરાત રાજ્યમાં ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે. બળબડતા ઉનાળામાં ગરમીના કારણે સનસ્ટ્રોકના બનાવો વધી રહ્યા છે. ગરમીને લીધે મોટી સંખ્યામાં લોકોના મોત પણ થઈ રહ્યા છે. માત્ર વડોદરાની વાત કરીએ તો શહેરમાં છેલ્લા એક સપ્તાહમાં ત્રીસથી વધુ લોકોએ ગરમીના કારણે જીવ ગુમાવ્યા છે. હવામાન વિભાગની આગાહી છે કે હજી રાજ્યમાં ગરમીનું પ્રમાણ વધશે. આ એક ચિંતાજનક સ્થિતિ છે. દર્શક મિત્રો, આટલા ઊંચા તાપમાનમાં ઘર કે ઓફિસની બહાર નીકળવું ખતરાથી ખાલી નથી. બપોરે બાર વાગ્યાથી ચાર વાગ્યા દરમિયાન લોકોએ કારણ વિના ઘરની બહાર ન નીકળવું છે. દર્શક મિત્રો, જ્યારે વધારે પડતી ગરમીના કારણે માણસના શરીરનું તાપમાન ઝડપથી વધે છે અને એને ઠંડુ પાડવાની શક્તિ શરીરમાં રહેતી નથી, એને સનસ્ટ્રોક અથવા હીટ સ્ટ્રોક કહેવાય છે. દર વર્ષે કરતાં આ વર્ષો ગુજરાતમાં મેક્સિમમ લોકો હીટ સ્ટ્રોકનો શિકાર બની રહ્યા છે. હીટ સ્ટ્રોકના લીધે માણસ બેભાન થઈ શકે છે અથવા એને ચક્કર આવી શકે છે. હીટ સ્ટ્રોકના લીધે માણસના ધબકારા વધી શકે છે, ચામડી પર ચકામા પડી શકે છે, લોહીનો પ્રવાહ વધી જવાથી પગની ઘૂંટીઓમાં સોજો ચડી શકે છે. કોઈની હીટ સ્ટ્રોકના લક્ષણો દેખાય તો તાત્કાલિક એને દવાખાને પહોંચાડવો જોઈએ. હીટ સ્ટ્રોકથી બચવા માટે બપોરના બાર વાગ્યાથી ચાર વાગ્યા સુધી બહાર નીકળવાનું ટાળવું એ અત્યંત આવશ્યક છે. ગરમીમાં ખુલ્લા સુતરાઉ કપડાં પહેરવા જોઈએ. ઘરની બહાર નીકળતી વેળાએ ટોપી પહેરવી જોઈએ. બહાર નીકળો તો વારંવાર પાણી અથવા લીંબુનું શરબત પીતા રહેવું જોઈએ.
દર્શક મિત્રો, કેમ છો ગુજરાત માત્ર કાર્યક્રમ જ નહીં પણ તમારા સુધી પહોંચવાનું સચોટ માધ્યમ છે. આપના હૃદયને સ્પર્શવાની સોનેરી તક છે, આપની સાથે કનેક્ટ થવાનો યોગ છે અને સાથે સાથે સમાજ જીવનને અલગ રીતે પ્રેઝન્ટ કરવાનો મોકો છે. અમારો દાવો છે કે કેમ છો ગુજરાત કાર્યક્રમ જોઈને તમે અમારા દોસ્ત બની જશો. મિત્રો, કેમ છો ગુજરાતને દર્શકોના પ્રતિભાવ મળવાના શરૂ થઈ ચૂક્યા છે. પહેલો મેસેજ વલસાડથી આવ્યો છે, જેમાં અરવિંદભાઈ પટેલની એક ફરિયાદ છે. તેઓ લખે છે કે વલસાડના અબરામાં અતુલ ધરમપુર રોડ પરના ઓવરબ્રિજ પર બહુ ખાડા પડી ગયા છે, જેને લીધે વાહન ચાલકોને ભારે પરેશાની વેઠવી પડી રહી છે. ખાડા પૂરવા માટે તંત્રએ અહીં કામગીરી શરૂ કરી છે. આશા છે કે ઝડપથી ખાડા પૂરવાનું કામ પૂરું થઈ જશે અને વાહન ચાલકોની પરેશાનીનો અંત આવશે. આભાર અરવિંદભાઈ, આપની લાગણી તંત્ર સુધી પહોંચે તેવા પ્રયાસો અમે કરીશું. આવા નવા મેસેજ મોકલતા રહો, અમને આનંદ થશે. ફરી એકવાર અરવિંદભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. બીજો મેસેજ નડિયાદથી આવ્યો છે, જેમાં રવિ સોઢા લખે છે કે નડિયાદમાં કેટલીક સામાજિક સંસ્થાઓ દ્વારા બળબડતી ગરમીમાં ફરજ બજાવતા ટ્રાફિક પોલીસના જવાનોને કોલ્ડ ડ્રિંક્સનું વિતરણ કરવામાં આવી રહ્યું છે, જે ખૂબ જ સરાહનીય બાબત છે. હાલમાં આકરી ગરમીના કારણે લોકો સનસ્ટ્રોક અને લૂ લાગવાની લીધે બીમાર પડી રહ્યા છે. આવા સંજોગોમાં ગરમીથી આંશિક રાહત અપાવવા માટે ટ્રાફિક પોલીસને ઠંડા પીણાનું વિતરણ કરનારી સામાજિક સંસ્થાના કાર્યકરોને ખૂબ ખૂબ અભિનંદન. સાચી વાત રવિભાઈ, કેમ છો ગુજરાત કાર્યક્રમ પણ આવી સેવાભાવી પ્રવૃત્તિને બિરદાવે છે. અને હા, રવિભાઈ, કેમ છો ગુજરાતને મેસેજ મોકલવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ત્રીજો મેસેજ રાજપીપળાથી આવ્યો છે. પૂજાબેન લખે છે કે કેમ છો ગુજરાત અમારો ફેવરેટ કાર્યક્રમ છે. કાળઝાળ ગરમીના કારણે અમે બપોરે બહાર નીકળતા નથી, એટલે ઘરમાં બેસીને અમે કેમ છો ગુજરાત જરૂર જોઈએ છે. બપોરના સમયે કેમ છો ગુજરાત કાર્યક્રમ વધારે બતાવવામાં આવે એવી અમારી માંગણી છે. ચોક્કસ પૂજાબેન, આપની લાગણીને માન આપવાનો પ્રયાસ કરીશું. પૂજાબેન, કાળઝાળ ગરમીમાં બહાર નીકળવાનું ટાળવાનો તમારો અભિગમ ખરેખર સારો છે, આપને અભિનંદન. દર્શક મિત્રો, પૂજાબેનની જેમ તમે પણ કોઈ મહત્વના કામ ન હોય તો બપોરના સમયે ઘરની બહાર નીકળવાનું ટાળો. આ વખતની ગરમી ખૂબ આકરી છે. ખેર પૂજાબેન, મેસેજ મોકલવા બદલ આપનો આભાર. ચોથો મેસેજ વડોદરાથી આવ્યો છે. ફૈયાઝભાઈ લખે છે, ઉનાળાની ઋતુમાં વડોદરામાં કેટલાક વિસ્તારોમાં રાત્રે લાઇટો જતી રહી છે, જેનાથી લોકોને તકલીફ પડી રહી છે. વીજ કંપનીને અનુરોધ છે કે જે કંઈ પણ કામગીરી હોય તેને ઉનાળા પછી પતાવજો, કારણ કે લોકો ખૂબ હેરાન પરેશાન થઈ રહ્યા છે. ફૈયાઝભાઈ, આપના મેસેજનો અમે કેમ છો ગુજરાતમાં સમાવેશ કર્યો છે. ફયાઝભાઈ, આપની વાત પણ સાચી છે. અડધી રાત્રે લાઇટો જાય તો ઊંઘમાં ખલેલ પહોંચે અને બીજો દિવસ પણ બગડતો હોય છે. એટલે મધ્ય ગુજરાત વીજ કંપનીને અમારો પણ અનુરોધ છે કે મહેરબાની કરીને ગરમીમાં લાઇટો ન જાય એની તકેદારી રાખજો. ખેર ફયાઝભાઈ, મેસેજ મોકલવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, તમે પણ બાજુ પર લખેલો જે નંબર છે એના પર તમારા પ્રતિભાવો વોટ્સએપ કરી શકો છો. પણ હા, એમાં તમારું નામ લખજો, વિસ્તાર લખજો અને શહેરનું નામ લખવાનું ભૂલતા નહીં. દર્શક મિત્રો, તમે તમારા વિસ્તારની સમસ્યા કે આપના પોતાના વિચારો પણ મેસેજ દ્વારા અમને મોકલી શકો છો. તમારા મેસેજનો ઇંતજાર રહેશે.
ખેર દર્શક મિત્રો, હવે સમય થયો છે આજના રાશિ ભવિષ્યનો. તો શરૂ કરીએ મેષ રાશિથી. મેષ રાશિની વાત કરીએ તો આશાવાદી બનો અને ઉજળી બાજુ જોવાનો પ્રયાસ કરો. આત્મવિશ્વાસસભર અપેક્ષાઓ તમારી આશાઓ અને ઈચ્છાઓની પૂર્તિના દ્વાર ખોલશે. આજે તમારે ફિઝુલ ખર્ચી કરવાથી પોતાને રોકવું જોઈએ, નહીં તો જરૂરતની સમયે તમારી પાસે પૈસાની અછત હોઈ શકે છે. કલ્પનાઓ કે તરંગ તુક્કા પાછળ દોડશો નહીં તથા વધુ વાસ્તવવાદી બનવાનો પ્રયાસ કરો. તમારા મિત્રો સાથે વધુ સમય વિતાવો. તમારા જીવનસાથી આજે પોતાના કામમાં વધુ પડતા ખોવાઈ જશે. આ બાબતને તમને ખરેખર ખૂબ જ નારાજ કરી મૂકશે. વાત કરીશું વૃષભ રાશિની. તમારા માતા પિતાની અવગણના કરવી એ બાબત તમારી ભાવિ શક્યતાઓને હાનિ પહોંચાડી શકે છે. સારો સમય ક્યારેય લાંબો ટકતો નથી. માણસના કર્મો અવાજના મોજા જેવા હોય છે. કર્મો એ બીજ છે, આપણે જેવું વાવીએ છીએ તેવું જ લણીએ છીએ. તમારા ખર્ચ પર અંકુશ લાવવાનો પ્રયાસ કરો અને આજે જરૂરી હોય એવી ચીજો જ ખરીદજો. લગ્ન જીવનમાં એક મુશ્કેલ તબક્કા બાદ તમે આજે એક નવી સવાર જોશો. તમને ક્યાંકથી લોન મળી શકે છે જે તમારી કેટલીક આર્થિક સમસ્યાઓ હલ કરશે. વાત કરીશું મિથુન રાશિની. આજે સ્વાસ્થ્ય બરાબર રહેશે. તમે પ્રવાસ કરવાના તથા ખર્ચ કરવાના મૂડમાં હશો, પણ તમે જો એવું કરશો તો તમે પછીથી દિલગીરી અનુભવશો. કોઈક ઐતિહાસિક સ્મારકે જવાની નાનકડી પિકનિકનું આયોજન કરો. આ રાશિના વ્યસક લોકો મફત સમયમાં આજે તેમના જૂના મિત્રોને મળવા જઈ શકે છે. લગ્ન એટલે માત્ર એક છત નીચે રહેવું એટલું જ નથી, તમારા જીવનસાથી સાથે કેટલોક સમય વિતાવવો પણ અત્યંત જરૂરી છે. કરીશું વાત હવે કર્ક રાશિની. સંઘર્ષ ટાળો, કેમ કે એનાથી તમારી બીમારીઓ ઓર વકરી શકે છે. જે લોકો વગર વિચારે પૈસા ખર્ચી રહ્યા છે, આજે તેમને પૈસાનું મહત્વ સમજ આવી શકે છે. અંગત માર્ગદર્શન તમારા સંબંધોને સુધારશે. સમયની નાજુકતાને સમજીને આજે તમે બધાથી અંતર રાખીને એકાંતમાં સમય પસાર કરવાનું પસંદ કરશો. તમે અને તમારા જીવનસાથી આજે તમારા લગ્ન જીવનની શ્રેષ્ઠતમ ક્ષણ સર્જશો. આજે તમે તમારા બાળકો સાથે સમય વિતાવશો. વાત કરીશું સિંહ રાશિની. લાગણીની દ્રષ્ટિએ તમે ખૂબ જ નિર્બળ હશો. આ આથી તમને ઠેસ પહોંચે એવી પરિસ્થિતિથી તમે દૂર જ રહેજો. એક સુંદર અને અદ્ભુત સાંજ માટે મહેમાનો તમારા ઘરમાં ભીડ કરશે. તમારા માટે સમય શોધવાનો પ્રયાસ શરૂ કરો છો. તેથી આજનો દિવસ તમારા માટે ઉત્તમ દિવસ બની રહ્યો છે. આજે તમને તમારા માટે પૂરતો સમય મળશે. આજે તમારું લગ્ન જીવન મસ્તી, આનંદ અને અત્યંત શાંતિનો અનુભવ કરાવવાનું ઠરશે. કન્યા રાશિની વાત કરીશું. તમારા પરિવાર સાથે વધુ સમય વિતાવી એકલપણાની લાગણીથી મુક્ત થાઓ. મોડી પડેલી લેણી નીકળતી રકમ પાછી મળતા આર્થિક સ્થિતિ આજે સુધરશે. દૂરના સ્થળેથી કોઈ સંબંધી તમારો સંપર્ક કરી શકે છે. આજે તમારું મન શાંત રહેશે, જે તમને દિવસભર ફાયદો કરાવશે. તમારા જીવનસાથી આજે વધુ પડતું સ્વકેન્દ્રી વલણ અપનાવે એવી શક્યતા છે.
તુલા રાશિની વાત કરીએ, સ્વાસ્થ્યની દ્રષ્ટિએ આ સમયગાળો ખરાબ રહેશે. આથી તમે શું ખાઓ છો, શું પીવો છો તે અંગે સાવચેત રહેજો. નાણાકીય પક્ષ મજબૂત થવાની પૂરી શક્યતા છે. જો તમે કોઈ વ્યક્તિને પૈસા ઉધાર આપ્યા હતા તો તે પૈસા આજે પાછા મળવાની પૂરી શક્યતા છે. આજનો દિવસ તમે ખૂબ વ્યસ્ત રહેશો, પરંતુ સાંજે તમારી મનપસંદ વસ્તુઓ કરવા માટે પૂરતો સમય મળશે. ઘણા બધા ખરાબ દિવસો બાદ તમે અને તમારા જીવનસાથી આજે ફરીથી એકમેકના પ્રેમમાં પડશો. વાત વૃશ્ચિક રાશિની. દરેક જણને મદદ કરવાની તમારી તૈયારી તમને થકવી નાખશે. તમારી બચતને તમે રૂઢિગત રોકાણમાં મૂકશો તો નાણાં મેળવશો. તબિયત સારી ન હોય એવા સંબંધની મુલાકાત લેજો સંબંધીની મુલાકાત લેજો. તમારા જીવનસાથીના સ્વાસ્થ્યને કારણે કોઈક સાથેની તમારી મુલાકાત બગડી હોય તો ચિંતા કરતા નહીં, કેમ કે તમે તમારા જીવનસાથી સાથે સારો સમય વિતાવી શકશો. ધન રાશિની વાત કરીશું. તમારા સ્વાસ્થ્યમાં સુધારાને લગતી પ્રવૃત્તિઓ ફરી શરૂ કરવા માટે શ્રેષ્ઠ દિવસ છે. તમારા ઘરને લગતું રોકાણ ફાયદાકારક પુરવાર થશે. પત્નીના કામોમાં હસ્તક્ષેપ તેને ક્રોધાવેશમાં લાવી શકે છે. તમે આસાનીથી સમસ્યા ઉકેલી શકશો. જરૂરિયાતમંદ લોકોને મદદ કરવાની તમારી ક્ષમતા તમને માન અપાવશે. તમારા જીવનસાથી પ્રેમના શરૂઆતના તબક્કાની યાદ દેવડાવશે. આખો દિવસ બેસીને કંટાળો આવવાને બદલે બ્લોગિંગ કરો અથવા કોઈ રસપ્રદ પુસ્તક વાંચો. મકર રાશિની વાત કરીશું. નિરાશાવાદી અભિગમ ટાળવો જોઈએ, કારણ કે તે તમારી શક્યતાઓને ન માત્ર ન્યૂનતમ કરશે બલકે તમારા શરીરની સંવાદિતાપણમાં પણ એમાં ખલેલ પહોંચાડશે. નવા સંપર્કો કદાચ લાભદાયી લાગશે, પણ અપેક્ષા મુજબના લાભ નહીં લાવે. નાણાં રોકવાની વાત આવે ત્યારે ઉતાવળા નિર્ણયો ન લેવામાં જ સાર છે. આજે એવો દિવસ છે જ્યારે તમારી પાસે તમારા માટે પુષ્કળ સમય હશે. સારું ભોજન, સુગંધ, ખુશી સાથે તમે તમારા જીવનસાથી સાથે ખરેખર અદ્ભુત સમય વિતાવશો. કુંભ રાશિની વાત કરીએ, આજે તમે આશાવાદના જાદુઈ તબક્કા હેઠળ છો. રિયલ એસ્ટેટમાં રોકાણ લલચાવનારું હશે. તમારા જીવનમાં જેમનું સૌથી વધુ મહત્વ છે એવા લોકોને તમારી વાત સમજાવવામાં તમને સૌથી વધુ મુશ્કેલી થશે. આજની સાંજ તમારા જીવનસાથી સાથે તમારા જીવનની સૌથી યાદગાર સાંજ બની રહેશે. જ્યારે તમે તમારા પરિવાર સાથે સામાન્ય કરતાં વધારે સમય વિતાવતા હોવ ત્યારે તે થોડી બોલાચાલી થઈ શકે છે, પરંતુ આજે તેને ટાળવાનો પ્રયત્ન કરશો. અંતે વાત કરીશું મીન રાશિની. આઉટડોર રમતો તમને આકર્ષશે. ધ્યાન તથા યોગ લાભ લાવશે અને તમારી સામે રજૂ કરવામાં આવતી રોકાણ યોજનાઓ તરફ તમારે બે વાર જોઈ લેવું. મિત્રો તથા પરિવારના સભ્યો તમારા મોટા ભાગનો સમય લેશે. સમસ્યાઓ વચ્ચે ઝડપથી કામ કરવાની તમારી ક્ષમતા તમને માન મર્તબો અપાવશે. તમે પરિવારના સભ્યો સાથે મુશ્કેલ સમયનો સામનો કરશો. તમારા સ્વાસ્થ્યને સુધારવા માટે તમે આજે પાર્ક અથવા જીમ જઈ શકો છો.
દર્શક મિત્રો, ઉનાળાની ગરમીથી અહીં શું ફેર પડશે? આંખોમાં તો તમારી યાદોનું ચોમાસું બેઠું છે. તો આજના માટે બસ આટલું જ. આપના દોસ્ત હિતેશને રજા આપશો. નમસ્કાર. અને હા, બાજુમાં લખેલા નંબર પર આપનો મેસેજ WhatsApp કરી શકો છો. આપના પ્રતિભાવની પ્રતીક્ષા રહેશે. અને હા મિત્રો, મેસેજની સાથે સાથે આપનું નામ, વિસ્તાર અને શહેરનું નામ અચૂક જણાવજો. મિત્રો, ફરી મળીશું. ધન્યવાદ. દર્શક મિત્રો, કેમ છો ગુજરાત કાર્યક્રમ તમે local Gujarati channel G One News પર એસએસડીએમ સેટ ઓફ બોક્સની ચેનલ નંબર પાંચસો એંસી પર રોજ બપોરે બાર વાગે અને સાંજે સાત વાગે રિપીટ જોઈ શકશો. અસ્તુ. દર્શક મિત્રો, આવી જ રીતે કોમેન્ટો લખીને અમને પ્રોત્સાહન આપતા રહો. દર્શક મિત્રો, બાજુ પર લખેલા નંબર પર તમે પણ મેસેજ WhatsApp કરી શકો છો. પણ હા, મેસેજમાં તમારું નામ ચોક્કસ લખો, વિસ્તાર લખો અને શહેરનું નામ લખવાનું ભૂલતા નહીં. અસ્તુ.